જો એક વાત કહું, નાણું, ટાણું અને ભાણું, આ ત્રણ વસ્તુ હચવાઈ જાય ને તો જીવાત્માનું કલ્યાણ થઈ જાય હો. નાણું, ટાણું અને ભાણું. આ ટાણું છે, દાન કરી લેવા માટે આ ટાણું છે, ભગવાનની કથા સાંભળી લેવા માટે આ ટાણું છે, આત્મકલ્યાણ કરી લેવા માટે પણ આ ટાણું છે. અને જીવનમાં જો ખોટા વ્યસન કે દૂષણ હોય તો એનો ત્યાગ કરવા માટે પણ આના જેવું ટાણું તમને મળશે નહીં. યાદગાર બની જશે જિંદગીમાં, ફરીવાર વ્યસન સામે જોવાનું પણ મન નહીં થાય. જો આ વ્યાસપીઠના સાનિધ્યમાં જેથી પૂર્ણાહુતિ થાય અને તે દિવસે હાથમાં પાણી લઈ અને બ્રાહ્મણની સાક્ષીએ, પોથીજીની સાક્ષીએ, તમારા પિતૃઓની સાક્ષીએ વાલા ભક્તો વ્યસન છોડી દેશો ને, તમારા પિતૃઓ સ્વર્ગલોકની અંદર ઠેકડા મારતા મારતા તમને આશીર્વાદ દેશે, એનો સેજે સેજે મોક્ષ થઈ જશે. માટે વ્યસન છોડવાનું છે. કરબદ્ધ તમને પ્રાર્થના કરું છું. હું તમને સત્ય વસ્તુ કહું, તમે અમને દક્ષિણા આપો એનાથી અમે એટલા રાજી નથી થતા જેટલું તમે વ્યસન મૂકીને અમને રાજી કરો. માટે કહું છું, વ્યસન મૂકી અને અમને રાજી કરી લેજો. કદાચ દક્ષિણામાં પાંચ રૂપિયા દસ રૂપિયા ઓછા દેવા હોય તો દેજો, પણ વ્યસનને છોડો મારા બાપ, વ્યસનને છોડો.